જે મતદાન થયું છે એના કારણે ભારતીય જનતા પાર્ટી ઓછામાં ઓછા 5થી 6 હજાર મતે ભાજપના ઉમેદવાર જીતી શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. મતલબ કે બરાબરની ટક્કર આપેલી છે, પણ તેમ છતાં સત્તા પક્ષને અને પાટીદારનો મિજાજ જોતા અને એ રીતે મતદાનની અંદર ખાસો ફરક પડ્યો છે. ઠાકોર સમાજના મતો પણ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે, તો સામે અનુસૂચિત જાતિના મતો પણ બહુ બધા આવેલા છે. એના કારણે ભારતીય જનતા પાર્ટી મેદાન મારી જાય એવી શક્યતાઓ જોવાઈ રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે કડીના સ્થાનિક પત્રકાર સંજયભાઈ જાનીજી. સંજયભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
નમસ્કાર.
સંજયભાઈ, પહેલો પ્રશ્ન તો એ છે કે ગઈકાલે કડીમાં મતદાન યોજાયું, જેમાં વર્ષ 2022ની સરખામણીએ વર્ષ 2025માં કડીમાં 13% ઓછું મતદાન નોંધાયું છે, તો તેના પાછળના કારણો કયા છે એ સમજવું છે.
બેન, પહેલા તો વાત એવી છે કે ઓછું મતદાન થવા પાછળ મતદારોનો જે વિશ્વાસ હોય છે એ થોડો તૂટ્યો છે, અને એ ઉપરાંત એવું છે કે વરસાદ ચોમાસામાં, કારણ કે હું એવું માનું છું કે આ પહેલી ચૂંટણી એવી હશે કે જે ચોમાસામાં કરવામાં આવી છે, અને ચોમાસામાં થયેલી ચૂંટણીના કારણે માનો કે 80% વસ્તી કડી તાલુકાની ખેડૂત વસ્તી છે, એટલે ખેતીના કામકાજ હોય, ખેતી પાક હોય, વરસાદ પહેલા એમણે બધું ઉપાડી લેવાનું હોય, નુકસાન ના થાય એટલા માટે, અને એના કારણે સંભવ હોઈ શકે કે ઓછું મતદાન કરવામાં આવ્યું છે.
જી, અને કેવી શક્યતાઓ કડીમાં દેખાઈ રહી છે? ભારતીય જનતા પાર્ટી બાજી મારશે કે પછી કોંગ્રેસ બાજી મારશે?
અત્યારની જે પોઝિશન જોવામાં આવી રહી છે ને, જે પ્રમાણે મતદાન થયું છે એના કારણે ભારતીય જનતા પાર્ટી ઓછામાં ઓછા 5થી 6 હજાર મતે ભાજપના ઉમેદવાર જીતી શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
જી, કેમ કોંગ્રેસ દ્વારા કોઈ ટક્કર નહીં આપવામાં આવે સંજયભાઈ?
કોંગ્રેસે ટક્કર બહુ સારી આપેલી છે, સારી આપી છે, પરંતુ કુંડાળ જે મુખ્યત્વે એક વસ્તુ આવે છે, કડી તાલુકાનું જે કુંડાળ ગામ છે, જ્યાં આગળ ગઈકાલે આપણે જોયું કે અમુક વિવાદમાં આવેલું છે, એ ગામની અંદર આમ તો 90% જેટલું મતદાન થતું હોય છે, પણ ત્યાં પણ 50% જેટલું જ મતદાન નોંધાયું હોવાનું સામે આવ્યું છે. અને એ બધી બધી પ્રક્રિયાઓ વચ્ચે કોંગ્રેસના ઉમેદવારે મતલબ કે બરાબરની ટક્કર આપેલી છે, પણ તેમ છતાં સત્તા પક્ષને અને પાટીદારનો મિજાજ જોતા અને એ રીતે મતદાનની અંદર ખાસો ફરક પડ્યો છે. ઠાકોર સમાજના મતો પણ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે, તો સામે અનુસૂચિત જાતિના મતો પણ બહુ બધા આવેલા છે. એના કારણે ભારતીય જનતા પાર્ટી મેદાન મારી જાય એવી શક્યતાઓ જોવાઈ રહી છે.
અને લીડ 4 થી 5 હજારની રહેશે સંજયભાઈ?
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્રભાઈએ તો દાવો કરેલો છે કે હું 25,000 મતથી વધારે જીતીશ, પરંતુ એ દાવો કદાચ પોકળ સાબિત થાય કે 4,000 થી 5,000 મતથી જ થઈ શકે.
જી, કડીમાં જાતિગત સમીકરણો શું કહી રહ્યા છે સંજયભાઈ?
જાતિગત સમીકરણો એવા સામે આવ્યા છે કે દલિત સમાજ અને ઠાકોર સમાજના મતો સારા એવા કોંગ્રેસને મળ્યા છે, કારણ કે કોંગ્રેસની અંદરથી ગેનીબેને જે પ્રકારે પ્રચારમાં આવેલા છે, સામે બળદેવજી ઠાકોર આવેલા છે, જેઓ સ્થાનિક છે, એટલે ઠાકોર સમાજની અંદર અલ્પેશજી ઠાકોર પણ આવ્યા હતા, પરંતુ ઠાકોર સમાજના લોકોનો ક્યાંક ને ક્યાંક અલ્પેશજી ઠાકોર પ્રત્યે નારાજગી હોવાના કારણે મતોનું વિભાજન આ રીતે કોંગ્રેસ તરફી થયું હોવાનું પણ સ્પષ્ટપણે દેખાઈ આવ્યું છે.
જી સંજયભાઈ, બીજો પ્રશ્ન એ છે કે ગઈકાલે મતદાન મથક ઉપર બોલાચાલીનો એક બનાવ બન્યો હતો, બે સ્થાન ઉપર બન્યો હતો, એક કુંડાળ ખાતે બન્યો હતો ને ત્યારબાદ પ્રાથમિક શાળા જે શાંતિબેન માણેકલાલ પ્રાથમિક શાળા છે તે દરમિયાન પણ એક બોલાચાલીનો બનાવ બન્યો હતો. શું હતી એ સમગ્ર ઘટના?
એમાં કોઈ એજન્ટને લઈને એક બાબત સામે આવી હતી કે કોઈ પોલિંગ એજન્ટ હતા, એમણે કોઈ પક્ષને નહીં પરંતુ અપક્ષના હોવાનું કંઈ ને કંઈ બૂથ ઉપર ઘૂસ્યા હતા, એને લઈને બોલાચાલી થઈ હતી. અને આ ચૂંટણી છે, ચૂંટણીની અંદર આવું રહેતું હોય છે. ક્યારે કોઈ ઉમેદવાર પોતાની હાર પાડી જતો હોય તો એના કાર્યકરો સ્વાભાવિક છે કે એના ઉમેદવારના કાર્યકરો આમાં ગુસ્સે થઈ જતા હોય છે, એમની નારાજગી હોય છે, એમાં એ બબાલ સામે આવી હતી. અને બીજી વાત તો એવી છે, મહત્વની બાબત એવી છે કે ચૂંટણી નિખાલસતાથી લડવી જોઈએ. એનું ઉદાહરણ ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારોએ એવી રીતે આપ્યું છે કે જેમનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે કે બંને એક જગ્યાએ મળે છે, એકબીજાને કહે છે કે કામ તો કરવાના છે, જીતે કોઈ પણ. આને લઈને અમુક ભાજપના કાર્યકરો પણ નારાજ થયા હોવાનું પણ સામે આવ્યું છે. એટલે તકરાર અને બબાલ તો બહુ મોટી વસ્તુ, એટલે ચૂંટણીની અંદર સામાન્ય વસ્તુ હોય છે અને થતી હોય છે.
હા જી, જે રીતે તમે કહ્યું કે ગઈકાલે જ એક વિડીયો સામે આવ્યો હતો જેમાં ભાજપના અને કોંગ્રેસના ઉમેદવાર હાથ મિલાવી રહ્યા હતા, એકબીજાના કામ કરીશું, એટલે આ એ કઈ રીતનું રાજકારણ કહેવાય કે જ્યાં મતદારો ભાજપ કોંગ્રેસ કરી રહ્યા છે તો તેની સામે ઉમેદવારો હાથ મિલાવી રહ્યા છે?
આમાં વસ્તુ એવી બને કે જે સીટ છે અનામત, હવે બંને ઉમેદવારો છે ભાજપ કોંગ્રેસના, આમ તો એક જ જ્ઞાતિમાંથી આવે છે, બંનેની અટક પણ ચાવડા છે, એટલે જ્ઞાતિ બંધુ હોવાના કારણે અને એકબીજાના પરિચિત હોવાના કારણે તેઓ આ રીતે સાથે મળે એમાં કોઈ નવાઈની વાત નથી હોતી. અને બીજી વસ્તુ કે ચૂંટણી એટલે કે રાજનીતિમાં એવું કહેવાય છે કે કોઈ આમાં કાયમી શત્રુ અને કોઈ કાયમી મિત્ર નથી હોતો. અને આ જે બંને ઉમેદવારો મળ્યા એકબીજાને, એ જોતા એવું લાગે છે કે આવી નિખાલસતા અને આ રીતની જે ચૂંટણી અને ચૂંટણીનો માહોલ હોવો જોઈએ.
જી જી સંજયભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો કડીના સ્થાનિક પત્રકાર સંજયભાઈ જાની જે આપણી સાથે જોડાયા હતા ને તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે હાલમાં એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે કે કડી ખાતે ભારતીય જનતા પાર્ટી બહુ મોટી લીડ નહીં પરંતુ 4થી 5 હજારની લીડ સાથે જીતી શકે છે. કોંગ્રેસ ચોક્કસથી ભાજપને ટક્કર પણ આપી શકે છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને કડીમાં કોની સત્તા હોવી જોઈએ એ પણ તમારું મંતવ્ય અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.